નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ એક બે હજાર પચીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને સાડત્રીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને અઠ્યાસી, બાજરો બસો પચાસથી પાંચસો ને તેત્રીસ, તુવેરની વાત કરીએ તો અગિયારસો વીસથી સોળસો ને એંસી રૂપિયા, અડદ તેરસોથી સોળસો ને ચાર, મગફળી ઝીણી આઠસો ત્રીસથી એક હજાર ચોસઠ, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને બેતાલીસ, ધાણા બારસોથી પંદરસો ત્યાસી, સોયાબીન સાતસો સાઠથી આઠસો તેત્રીસ, તલ અઢારસોથી ત્રેવીસો ને આડત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા, એરંડા બારસોથી બારસો રૂપિયા, જુવાર પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, મગ તેરસોથી સત્તરસો ને સાઠ, તલકાળા ચાર હજાર છસો સિત્તેરથી ચાર હજાર છસો ને સિત્તેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, મગ બારસોથી સોળસો ને પચાસ, અડદ બારસોથી ચૌદસો ને સિત્તેર, ઘઉં પાંચસો પચાસથી છસો ને છાસઠ, ચણા આઠસોથી અગિયારસો ને નેવું, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને ચાલીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને વીસ, અજમો ત્રેવીસો પચાસથી છ હજાર રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો ને દસ, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને પંદર, ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી છસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, તલી ઓગણીસો પંચ્યાસીથી બાવીસો ને પચાસ, લસણ પંદરસોથી ચોત્રીસો રૂપિયા, ધાણા અગિયારસોથી અગિયારસો ને ચાલીસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી બાવીસો ને છપ્પન, તલ કાળા બત્રીસોથી પાંત્રીસો ને સિત્તેર, ઘઉં પાંચસો નેવુંથી છસો ને અઠ્ઠાવન, ઘઉં ટુકડા પાંચસો એકાણુંથી સાતસો રૂપિયા.
ચણા નવસો અડતાલીસથી બારસો ને ત્રેવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો ચાલીસથી સોળસો ને છ રૂપિયા. મગફળી જાડી આઠસો પચીસથી અગિયારસો ને એકતાલીસ. લસણ બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ. સોયાબીન છસો બોતેરથી આઠસો ને બાવીસ. ધાણા બારસો દસથી ચૌદસો પચીસ. મેથી સાતસો દસથી એક હજાર ને બાવીસ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. વરિયાળી બારસો પિસ્તાલીસથી બારસો ને પિસ્તાલીસ. રાઈ નવસોથી નવસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચિમ્મોતેરથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા. ઘઉં ટુકડા છસોથી છસો ને બ્યાસી. કપાસ બારસો એકથી ચૌદસો ચિમ્મોતેર. મગફળી ઝીણી સાતસો એકતાલીસથી અગિયારસો ને એકોતેર. મગફળી જાડી છસો એકત્રીસથી બારસો ને પચાસ. કલંજી સત્તરસોથી છત્રીસો ને એકત્રીસ. એરંડા અગિયારસોથી બારસો ને છ્યાસી. તલકાળા એકવીસોથી ચાર હજાર આઠસો ને છોતેર. તલ સત્તરસો એકથી પચીસો ને અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એક રૂપિયો. ધાણા આઠસો એકથી સત્તરસો ને એક. ધાણી આઠસો છોતેરથી સત્તરસો એકાણું. મકાઈ ચારસો એકાણુંથી ચારસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો સોળ રૂપિયાથી ચારસો ને સોળ રૂપિયા. ચણા એક હજાર એકાવનથી બારસો ને અગિયાર. અડદ અગિયારસો અગિયારથી પંદરસો ને એક્યાસી. મગ બારસો એકથી અઢારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને એક્યાસી રૂપિયા. સોયાબીન સાતસો એકથી આઠસો ને એકત્રીસ. વાલ સાતસો એકથી પંદરસો ને એક. રાઈ નવસો એકથી બારસો એકતાલીસ. ચણા સફેદ અગિયારસો અગિયારથી એકવીસો ને એકાવન. રાયડો એક હજાર એકથી એક હજાર ને એક. લસણ બારસો એકાવનથી બત્રીસો ને એક. વટાણા ચારસો એકવીસથી છસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.